શ્રી ગણેશાય નમઃ. શ્રી હનુમતે નમઃ. નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ Guj Parivarમાં આપનું સ્વાગત છે. મિત્રો, આ વિડીયોમાં આજે આપણે સાંભળીશું ભગવાન શ્રી રામના પરમ ભક્ત શ્રી હનુમાનજીના જન્મદિવસ નિમિત્તે પૂજાવિધિ, શુભ મુહૂર્ત અને હનુમાન જન્મોત્સવનું મહત્ત્વ પણ જાણીશું. તો વિડીયોના અંત સુધી જોતા રહો Guj Parivar આપણી યુટ્યુબ ચેનલ, અને સાથે વિડીયો લાઇક અને શેર અને સબસ્ક્રાઈબ પણ જરૂર કરજો. ધન્યવાદ. મિત્રો, ભગવાન શ્રી હનુમાનજીને ભગવાન શ્રી રામના પરમ ભક્ત તરીકે ઓળખવામાં આવે છે. તેમની નિષ્કપટ ભક્તિ એ ભક્તિ માર્ગ માટે એક આદર્શ છે. તેમણે પોતાની શક્તિઓ શ્રી રામની સેવામાં સમર્પિત કરી દીધી. ભક્તિ, શક્તિ, નિષ્ઠા અને સત્તાવાન સેવા માટેના પ્રતીક એટલે હનુમાનજી. અને આજે એ જ ભગવાન શ્રી રામના પરમ ભક્ત હનુમાનજીનો જન્મદિવસ એટલે ચૈત્ર સુદ પૂર્ણિમાના દિવસે, જે બાર April બે હજાર પચીસને શનિવારના દિવસે છે. હનુમાન જયંતિ હિન્દુ ધર્મનો એક મહત્વપૂર્ણ તહેવાર માનવામાં આવે છે. હિન્દુ પંચાંગ અનુસાર ચૈત્ર માસની પૂર્ણિમાના દિવસે ભગવાન શ્રી હનુમાનજીનો જન્મદિવસ ઉજવવામાં આવે છે. જોકે ભારતમાં કેટલીક જગ્યાએ આ પાવન દિવસ કાર્તક માસની કૃષ્ણ પક્ષની ચતુર્દશી તિથિએ પણ મનાવવામાં આવે છે. આ દિવસે ભક્તો ભગવાન હનુમાનજીનું શ્રદ્ધાપૂર્વક પૂજન કરે છે, વ્રત રાખે છે અને સાધના ભક્તિમાં લીન રહે છે. માન્યતા છે કે જો વિધિપૂર્વક હનુમાનજીની આરાધના કરવામાં આવે તો માણસના તમામ કષ્ટ અને સંકટો દૂર થાય છે, મનોકામનાઓ પૂર્ણ થાય છે અને જીવનમાં શાંતિ સાથે સમૃદ્ધિની પણ પ્રાપ્તિ થાય છે. ભગવાન હનુમાનજી સંકટમોચન કહેવાય છે. તેઓ પ્રભુ શ્રી રામના પરમ ભક્ત છે અને તેમના આશીર્વાદથી સર્વ કાર્યો સિદ્ધ બને છે. જે ભક્તો હનુમાન જયંતીના દિવસે વ્રત કરે છે તેઓએ રાત્રે સૂતા પહેલાં હનુમાનજી તથા શ્રી રામ સીતાજીનું સ્મરણ અવશ્ય કરવું જોઈએ. પછીના દિવસે વહેલી સવારે ઉઠીને સ્નાનાદિથી પરવારી શુદ્ધ થઈ શુદ્ધ વસ્ત્ર ધારણ કરી અને ગંગાજળ હાથમાં લઈ વ્રતનો સંકલ્પ કરવો જોઈએ. વ્રતમાં ઉપવાસ કરાય છે અને અમુક ભક્તો નિર્જળ વ્રત પણ રાખે છે. તે દરેક ભક્ત પોતાની શ્રદ્ધા અનુસાર કરે છે. પૂજા માટે પૂર્વ દિશામાં એક પાટલો ઢાળી તેના પર લાલ વસ્ત્ર પાથરી હનુમાનજીની મૂર્તિ કે ફોટો સ્થાપિત કરવો. ત્યારબાદ ઘીનો દીવો પ્રગટાવવો, મંત્રોચ્ચાર સાથે હનુમાનજીનું ધ્યાન કરવું. એવી માન્યતા છે કે હનુમાનજીને ચોલો ચઢાવવો, સુગંધિત તેલ તથા સિંદૂર અર્પણ કરવું જોઈએ અને નૈવેદ્ય તરીકે બુંદી, ગાંઠિયા, સુખડી અથવા લાડુનો ભોગ પણ ચડાવી શકાય છે. આ પવિત્ર દિવસે અનેક ભક્તો રામચરિત માનસનો પાઠ કરે છે, સુંદરકાંડ, બજરંગ બાણ, હનુમાન બાહુક અને હનુમાન ચાલીસાનો પાઠ કરે છે અને તે અત્યંત લાભકારી માનવામાં આવે છે. આ રીતે આખો દિવસ ભગવાન હનુમાનજીનું સ્મરણ કરતા આખો દિવસ વિતાવવો જોઈએ. એવી માન્યતા છે કે જેમની ઉપર હનુમાનજીની કૃપા હોય છે તેમનું જીવન સુખમય અને નિર્ભય બની જાય છે.
મિત્રો, તો આપણે સાંભળ્યું હનુમાન જયંતીનો મહિમા તથા વ્રતવિધિ અને હવે આપણે સાંભળીશું શ્રી હનુમાનજીના જન્મની કથા. મિત્રો, શ્રી હનુમાનજીનો જન્મ ત્રેતાયુગમાં થયો હતો. તેઓ દેવી અંજનીના પુત્ર હોવાથી આંજનેય અથવા અંજની પુત્ર તરીકે ઓળખાય છે. તેમના પિતા કપિરાજ શ્રી કેસરી હોવાથી તેમને કેસરીનંદન પણ કહેવાય છે. હનુમાનજી ભગવાન શંકરના અગિયારમો રુદ્ર અવતાર છે, એટલે તેઓને રુદ્ર અવતાર તેમજ શંકરસુવન પણ કહેવાયા. પવનદેવે હનુમાનજીને ઉડવાની અદ્ભુત શક્તિ આપી હતી, તેથી તેમને પવનપુત્ર તરીકે ઓળખવામાં આવે છે. પવનદેવ હનુમાનજીના પાલક પિતા છે. નાનપણમાં એકવાર જ્યારે હનુમાનજીને ભૂખ લાગી હતી ત્યારે તેમને સૂર્યદેવને લાલ ફળ સમજી ખાવા લાગ્યા. ત્યારે સૂર્યદેવની રક્ષા માટે ઇન્દ્રદેવે હનુમાનજીના હનુ પર પ્રહાર કર્યો. આ ઘટનાને આધારે બ્રહ્માજીના સંકેત મુજબ ઇન્દ્રદેવે તેમને હનુમાન નામ આપ્યું, જે બાદથી તેઓ હનુમાનજી તરીકે જાણીતા થયા. સૂર્યદેવ બાદમાં હનુમાનજીના ગુરુ બન્યા અને તેમને જ્ઞાન તેમજ શાસ્ત્ર વિદ્યા આપી, તેથી તેઓ સૂર્ય શિષ્ય પણ કહેવાય છે. મારુત આત્મજ આ નામ હનુમાનજી માટે મહાભારતમાં ઉલ્લેખાયેલું છે, તેથી તેમને મારુતિ પણ કહેવાય છે. તેમનું વધુ એક પ્રચલિત નામ છે બજરંગબલી, જેનો અર્થ છે વજ્ર સમાન દેહ ધરાવનાર. આ શબ્દ વજ્ર અંગ બલિમાંથી ઉદ્ભવ્યો છે. હનુમાનજી શ્રી રામના પરમ ભક્ત હતા. રામાયણમાં સ્વયં શ્રી રામે હનુમાનજીને પોતાના સૌથી પ્રિય ભક્ત કહ્યા છે, તેથી તેમને રામ ભક્ત તરીકે પણ ઓળખવામાં આવે છે. માતા સીતાજીએ અશોકવનમાં હનુમાનજીને વરદાન આપ્યું હતું કે તેમને અષ્ટસિદ્ધિ અને નવનિધિની પ્રાપ્તિ થશે, તેથી હનુમાનજીને અષ્ટસિદ્ધિ નવનિધિના દાતા તરીકે પણ પૂજવામાં આવે છે. મિત્રો, હનુમાનજીના પરચા અપરંપાર છે, જેટલું કહીએ એટલું ઓછું પડે. શ્રી હનુમાનજીની કથા પણ ખૂબ જ અનોખી છે. આજે આપણે સાંભળીએ પાવનકારી શ્રી હનુમાનજીના જન્મની કથા. બોલો પવનપુત્ર હનુમાનજી મહારાજની જય. ત્રેતાયુગના દિવસોમાં ભગવાન શંકર ભગવતી સતી સાથે કૈલાસ પર બિરાજમાન હતા અને ગંગાજીના સ્પર્શથી તેમની ત્રીજી આંખની જ્વાળાઓ પણ શાંત થઈ હતી. ત્યારે તેમને સમાધિમાંથી વિક્ષેપ થયો અને તેમણે ખૂબ જ દિવ્ય ભાવથી ભગવતી સતી તરફ નજર કરી. ત્યારે સતી પ્રેમથી પૂછી બેસે, હે નાથ, આજે તમારું મન બહુ શાંત અને પ્રસન્ન લાગે છે, શું કોઈ વિશેષ વાત છે? શિવજી હળવાશભરી હાસ્ય સાથે કહે, હા પ્રિય, આજે મારા પ્રભુ શ્રી રામ અવતાર લેવાની તૈયારીમાં છે. મને પણ ઈચ્છા છે કે હું પણ તેમના સેવક તરીકે અવતાર લઉં. સતી નમ્રતાથી કહ્યું, હે નાથ, મારી ભક્તિ તમારી સાથે છે. હું ઈચ્છું છું કે તમારું હૃદય આનંદથી ભરાઈ જાય.
જો તમારી ઈચ્છા એ છે કે રામજીની સેવા કરો તો તે ચોક્કસપણે શ્રેષ્ઠ કાર્ય છે. પરંતુ સતી થોડી વિચલિત પણ થઈ અને કહ્યું, રાવણ તમારો પરમ ભક્ત છે, એના વિનાશમાં તમે સહભાગી કેમ બની શકો? શિવજીએ ઉત્તર આપ્યો, રાવણે મારા દસ રૂપોને પૂજ્યા પણ એક અવતારને છોડ્યો. આજે હું એ જ અવતાર રૂપે અવતરીશ અને રાવણના અંત માટે રામ સેવામાં લાગીશ. એ દરમિયાન પૃથ્વી પર એક અપ્સરા પુંજિકસ્થલા શાપથી વાંદરી બની હતી. તેમણે મનુષ્ય રૂપ ધારણ કરવાની ક્ષમતા મેળવી હતી. વાનરરાજ કેસરીએ તેને પત્ની તરીકે સ્વીકારી. એક દિવસ તે સુમેરુ પર્વત પર વિહાર કરતા હતા ત્યારે પવનદેવે અંજના માતાના પાલવથી સ્પર્શ કર્યો. અંજના રોષે ભરાયા અને કહ્યું, કોણ છે જે મારી પતિવ્રતા ધર્મમાં વિક્ષેપ કરવા માગે છે? પવનદેવે જણાવ્યું, હે દેવી, મેં તમારું વ્રત ભંગ નથી કર્યું. તમારાથી જે પુત્ર જન્મ લેશે તે બળ, બુદ્ધિ અને ભક્તિમાં અદ્વિતીય હશે. પછી ભગવાન શિવે પોતાના અંશથી અંજના માતાના ગર્ભમાં પ્રવેશ કર્યો અને ચૈત્ર સુદ પૂર્ણિમાના દિવસે મંગળવારના શુભ દિને પવનપુત્ર હનુમાનજીનો જન્મ થયો. કેસરી અને અંજના ખૂબ જ ખુશ થયા. બાળક શુક્લ પક્ષના ચાંદની જેમ રોજે રોજ વિકસતું ગયું. વાનરોમાં આનંદ છવાયો અને એવો અવતાર થયો કે જે આજ સુધી ચિરંજીવી છે. બોલો અંજના સુત હનુમાનજી મહારાજની જય. મિત્રો, હનુમાનજી આજે પણ ચિરંજીવી છે. રામ ભક્તો માટે આ ઘોર કલયુગમાં હનુમાનજીનું સ્મરણ કરવું એ જ મહા ઉપાય છે. ભય હોય કે બાધા, ભક્તિ શ્રી હનુમાનજીની આરાધના કરો, શ્રદ્ધા રાખો અને કહો, બોલો પવનપુત્ર હનુમાનજી મહારાજની જય. મિત્રો, તમે મને અંત સુધી સાંભળ્યું, આપનો આભાર. ચાલો મિત્રો, ફરી મળીશું નવા વિડીયોમાં નવી માહિતી સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય માતાજી.